શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું માગસર સુદ અગિયારસ મોક્ષદા એકાદશીની વ્રત કથા. આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એક વખત યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, માગસર સુદમાં આવતી એકાદશીનું શું નામ છે? મને એકાદશીનું વ્રત કરવાની વિધિ વિગતે સમજાવો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, આ એકાદશી કરવાથી બધા પાપોનો નાશ થાય છે. જે કોઈ વ્યક્તિ આ દિવસે ભગવાન વિષ્ણુની તુલસીપત્ર વડે પૂજા કરે તો તેનાથી પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. એક રાજા કંપકા નામે શહેરમાં રહેતા હતા. રાજા તેમના પ્રજાજનો પ્રત્યે ખૂબ જ પ્રેમાળ હતા. આ રાજ્યમાં ઘણા હોશિયાર બ્રાહ્મણો કે જેઓને વેદનું જ્ઞાન હતું તેઓ રહેતા હતા. એક દિવસ રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નરકમાં છે અને ત્યાં પારાવાર મુશ્કેલીઓથી પીડાય છે. આ બધું જોઈને રાજા આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. બીજા દિવસે રાજાએ વિદ્વાન બ્રાહ્મણોની સભામાં પોતાના સ્વપ્નની વાત કરી. રાજાએ એમ પણ જણાવ્યું કે તેના પિતાએ તેને નર્કમાંથી મુક્તિ અપાવવા વિનંતી કરી છે. જ્યારથી રાજાએ આ સ્વપ્ન આવ્યું ત્યારથી તેને ચેન પડતું નથી અને રાજ્યનો કારભાર ચલાવવામાં આનંદ આવતો નથી. તેના પરિવારના સભ્યો સાથે પણ બેપરવાહથી વ્યવહાર કરે છે. તે વિચારવા લાગ્યા કે જો તેના પિતા નર્કની યાતનાઓ વેઠી રહ્યા હોય તો તેનું જીવન, રાજ્ય, સંપત્તિ, સામ્રાજ્ય અને તેની કીર્તિ બધું વ્યર્થ છે. તેથી તેને વિદ્વાન બ્રાહ્મણોને દર્દભરી અપીલ કરી કહ્યું કે મને એવો રસ્તો બતાવો કે જેથી હું મારા પિતાને નર્કની યાતનામાંથી છોડાવી શકું. રાજાની દર્દભરી અપીલ સાંભળી બ્રાહ્મણોએ કહ્યું, હે રાજા, અહીંથી થોડે દૂર પર્વત મુનિનો આશ્રમ છે. તે ભૂત, વર્તમાન અને ભવિષ્યના જાણકાર છે. તમે તેને તમારા સ્વપ્નની વાત કરો. આ સલાહ સાંભળી રાજા બ્રાહ્મણો અને પ્રજાજનોને લઈને પર્વત મુનિના આશ્રમે આવ્યા. જ્યારે પર્વત મુનિએ રાજાની ક્ષેમ કુશળતા પૂછી ત્યારે રાજાએ કહ્યું, હે મુનિવર, આપની કૃપાથી અમે સુખી છીએ. પરંતુ આ રાજ્ય અને સારી સંપત્તિ હોવા છતાં હું ખૂબ મુશ્કેલીમાં છું. હકીકતમાં મારા મનમાં એક શંકા ઊભી થઈ છે અને તેને દૂર કરવા માટે હું આપના ચરણકમળમાં નમસ્કાર કરું છું.
રાજાના મુખેથી આ સમગ્ર ઘટના સાંભળ્યા પછી પર્વત મુનિ ધ્યાનમાં બેસી ગયા. થોડીવારમાં ધ્યાનમાંથી તેઓ ઊભા થયા અને રાજાને કહ્યું, હે પ્રિય રાજા, તારા પિતા પૂર્વજન્મમાં ખૂબ જ કામી હતા અને તેથી આ જન્મમાં તેનું આ રીતે પતન થયું છે. હે રાજન, પિતૃઓને નર્કમાંથી મુક્ત કરાવીને મોક્ષ અપાવવા માટે એક જ ઉપાય છે, માગશર સુદ એકાદશીનું વ્રત કરવું. આ એકાદશી મોક્ષદા એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરી એનું ફળ પિતૃઓને અર્પણ કરવું. આ ફળના પ્રભાવે પિતૃઓનો મોક્ષ થાય છે અને પિતૃઓ નર્કમાંથી મુક્ત થઈ વૈકુંઠવાસી બને છે. રાજા ગદગદ કંઠે મુનિનો આભાર માની પોતાના રાજ્યમાં પાછા ફર્યા. સમગ્ર રાજ પરિવારે વિધિવત મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું. એ વ્રતનું ફળ પિતૃઓને અર્પણ કર્યું. પરિણામે તેના પિતાની નર્ક યાતનામાંથી મુક્તિ થઈ, એનો વૈકુંઠવાસ થયો. રાજાના પિતાએ તેને શુભ આશીષ આપ્યા. હે ભાવિકો, પૂર્ણ શ્રદ્ધા ભક્તિ સહિત આ વ્રત કરીને એનું ફળ પિતૃઓને અર્પણ કરનારની સાત પેઢી તરે છે અને પિતૃઓના આશીર્વાદ મેળવે છે.